સારે ગ રે ગ રે ગ સારે ગ રે ગ રે ગ સારે ગ રે ગ રે ગ સા ધ સારે ગ રે ગ રે ગ સારે ગ રે ગ રે ગ સારે ગ રે ગ રે ગ સા.
વંદે ગણીવરમ, વંદે ગણીવરમ.
વંદે ગણીવરમ, વંદે ગણીવરમ, વંદે ગણીવરમ, વંદે ગણીવરમ.
મહાવીરની વાણી તો ગણધરમાં ગુંજી છે, ને ત્રિપદીના ફૂલોથી દ્વાદશાંગી ગૂંથી છે.
મહાવીરની વાણી તો ગણધરમાં ગુંજી છે, ને ત્રિપદીના ફૂલોથી દ્વાદશાંગી ગૂંથી છે.
એ વાણીની સરવાણી મારા આગમમાં સમાણી, ગુરુગમથી સમજાણી, નિજ આતમમાં રંગાણી. હવે થાપે ને આપે, હવે થાપે ને આપે મુનિને પદવી ગણીવરમ. વંદે ગણીવરમ, વંદે ગણીવરમ, અંગે અંગે જ્ઞાન ધરમ, વંદે ગણીવરમ. વંદે ગણીવરમ, વંદે ગણીવરમ, અંગે અંગે જ્ઞાન ધરમ, વંદે ગણીવરમ.
સારે ગ રે ગ રે ગ સારે ગ રે ગ રે ગ સારે ગ રે ગ રે ગ સા ધ સારે ગ રે ગ રે ગ સારે ગ રે ગ રે ગ સારે ગ રે ગ રે ગ સા.
સાગર વર ગંભીર થાશે, સકલ સંઘ ગુણો ગાશે, રૂપ વિજય ડેલાની પાટે બિરાજશે, ઉજ્જવલ પરંપરાથી સૌને તારશે.
સાગર વર ગંભીર થાશે, સકલ સંગ ગુણો ગાશે,
રૂપ વિજય ડેલાની પાટે બિરાજશે, ઉજ્જવલ પરંપરાથી સહુને તારશે.
ઉજ્જવલ પરંપરાથી સહુને તારશે.
અંગને ઉપાંગને પયનના મૂળ સૂત્રને,
અતિ ગહન છેદ ગ્રંથના અધિકારને,
અતિ ગહન છેદ ગ્રંથના આનંદે ઉમંગે આનંદે ઉમંગે મુનિને આપે ગુરુવરમ. વંદે ગણીવરમ વંદે ગણીવરમ, અંગે અંગે જ્ઞાનધરમ વંદે ગણીવરમ. વંદે ગણીવરમ વંદે ગણીવરમ, અંગે અંગે જ્ઞાનધરમ વંદે ગણીવરમ. શાસ્ત્રોમાં પારંગત બનશે, ગુરુ આજ્ઞા એવી ચરશે, સંઘની સેવાથી આ તમને તારશે. જ્ઞાન ક્રિયાથી તન મનને ભીંજાવશે.
શાસ્ત્રોમાં પારંગત બનશે, ગુરુ આજ્ઞા એવી ચરશે,
સંઘની સેવાથી આ તમને તારશે. જ્ઞાન ક્રિયાથી તન મનને ભીંજા.
હેમતિલક મહારાજને તો પદવી મળશે, એ તો શાસન પ્રભાવના કરશે બધે, જ્યાં જ્યાં ગામો ગામ જશે ત્યાં બધે હમણાં એ નામ અજવાળે છે ને હજી પણ પરિવારનું નામ અજવાળશે. તમે બધા શું કરશો પદવી નિમિત્તે? ચિંતા ના કરતા, કઈ બાધા નથી આપવાની. કોઈ બાધા તો અમે આપતા નથી, તમને ખબર જ છે. આપી કોઈ દિવસ બાધા? બરાબર. પદવીના દિવસે બધા આવશો ત્યારે શું કરવાનું છે? તમને એક કામ કરવા મળશે, ચોખા ઉડાડવાનું. ચોખા ઉડાડવાનું કામ મળશે. પણ તે વખતે બધા એ ભાવના ભાવવાની છે કે અમારો આવો દિવસ ક્યારે આવે કે અમારી ઉપર ચોખા ઉડે. આ ભાવના બધાએ ભાવવાની છે, કારણ કે ત્યાં સુધી આ સંસારનો અંત આવવાનો નથી. ઘણાને મગજમાં એવું હોય છે કે ધર્મ સંસારમાં ધર્મ થાય ધર્મ થાય, પણ ખાલી એક સામાન્ય દ્રષ્ટાંત આપો કે કદાચ કંઈક તકલીફ પડી અને ડૉક્ટર કહે કે રાત્રે ગોળી લેવી પડશે કોઈને બી, અને જો એ રોજ ચોવિહાર વાળવા વાળા હોય તો આપણે એને શું કહીએ? હમણાં લઈ લે, પછી હા પછી પાછું દવા પૂરી થઈ જાય એટલે પછી ચોવિહાર વાળજે ભલે. અને એ જ કોઈ સાધુ મહાત્મા કે સાધ્વીજી મહારાજને તકલીફ થઈ હોય અને ડૉક્ટર કહે કે દવા લેવી પડશે રાત્રે, અને ત્યારે તમે જ હાજર હો તો તમે શું કહો ડૉક્ટરને? તમે શું કહો? અમારે બોલવાની જરૂર પડે? તમે સામેથી જ કહી દો કે એ તમારે જો દેવી જ પડે તો ઇન્જેક્શન કે એ દઈ દો, પણ ગોળી નહીં લે. બરાબર છે? એટલે ધર્મ ક્યાં થાય?
સાધુપણામાં પૂરેપૂરો થાય, શ્રાવકપણામાં થાય, અને એટલે ત્યાં સુધી તમને ત્યાં રાખ્યા છે કે આ બધી ભક્તિ કરીને એવું પુણ્ય વધારો કે જલ્દી સંયમ મળે. છેવટે આ ભવમાં લઈ શકો તો આ ભવમાં, નહીં તો આવતા ભવમાં પરમાત્મા વિચરતા પરમાત્માના હાથે જ આપણને સંયમ મળે. અને વહેલામાં વહેલી તકે બધાય ભેગા, એમ તિલકમાં કે આ બધા ખાલી અમારે જ મોક્ષે નથી જવાનું, આપણે બધાય ભેગા જવાનું છે. એટલે આપણે બધાય ભેગા મોક્ષમાં જઈએ. એટલે અમારે ભેગા આવવું છે ને? તો બસ એક જ કાંતાબેનને જ આવવું છે. અમારે ભેગા આવવું છે
અમે અમે અમને થોડાક, હા હા, પણ થોડાક વાહે રાખજો, પણ આવું.
મોક્ષમાં હમણાં નહીં. હા, વાહે નહીં, આગળ રાખશું. વાહે હું કેમ રાખીએ, આગળ રાખશું.
થોડાક વાહે રાખજો, પણ આવું છે.
હા, પણ એટલે આ ભાવના ભાવજો બધા. જ્યારે ચોખા ઉડાડો ત્યારે એક જ, હમણાં ગુરુમાએ પાંચ જ મિનિટ કીધી છે એટલે જવા દે, નહીં તો બીજો એક પ્રશ્ન. કારણ કે ગુરુમાને ખબર છે કે આ નોન સ્ટોપ ગાડી છે, ચાલુ ગાડીમાંથી બંધ નથી થતી. પણ કહી દઉં એક, હમણાં અમે રસ્તામાં આવતા હતા ને, મંગણી કે કયું ગામ હતું, ગાગવા, ત્યાં રસ્તામાં ઓલું જીબી વાળાનું હતું ને, ત્યાં પગલા કરવા ગયા મારા સાહેબ. તો એમણે બહુ વિનંતી કરી કે મારા સાહેબ કંઈક લાભ આપો, લાભ આપો. એટલે તરપણીમાં વોર્યું, ટાઈમ થઈ ગયો તો સૂર્યોદય થઈ ગયો હતો, એટલે તરપણીમાં વોર્યું. પણ હવે માનસા પોતે હતા ને, એક જ નાના મહારાજ હતા, એ હજી બધું સરખું કરતા હતા ત્યાં. એટલે વોરાવવા માટે એમના સાવિકા વોરાવતા હતા અને ઓલા ભાઈએ તરપણી હાથમાં લઈ લીધી. ભાઈએ તરપણી હાથમાં લીધી.
મારા સાહેબ સહજ
મારા સાહેબને હે સહજ, એટલે મારા સાહેબને હવે શું આચાર્ય ભગવાન છે એને વરવાનો વારો તો આવ્યો ન હોય, એટલે મારા સાહેબ ને એમને મંગલિકને સંભળાવતા હતા.
સહજ
એટલી વારમાં ભાઈએ હાથમાં તરપણી લીધી, ધર્મ લાભને બેને વોરાવ્યું. તરપણી કોના હાથમાં હતી? ભાઈના હાથમાં. એટલે મારા સાહેબ બોલ્યા કે ઓહો, તમારું જો ભાગ્ય. એટલે ભાઈના આંખમાં આંસુ આવી ગયા, હરખના આંસુ આવ્યા. ને ત્યારે એમણે કીધું કે હમણાં જે રાજકોટ દીક્ષા થઈ ને તીર્થની દીક્ષામાં મેં પાત્રાનો ચડાવો લેવા માટે બે લાખ સુધી તો ખેંચ્યું, પછી આગળ ગયો ચડાવો એટલે મેં મારી શક્તિ પૂરી થઈ એટલે મેં છોડી દીધું. છેવટે તરપણીમાં એમ કીધું ને એનાઉન્સ કર્યું કે પાત્રા જેટલો જ લાભ તરપણીમાં થાય અને આપણા હાથમાં તો કેદી આવશે, પણ જેને લાભ લેવો હોય ત્યારે તરપણીનો લાભ લીધો ને આજે મારા હાથમાં આવી ગયો. એટલે મારે એટલું જ કહેવું છે, ભાવના ભાવી હશે ને તો ઉદયમાં આવી જશે. બરાબર? ચોખા ઉડાડતી વખતે ખાસ યાદ રાખીને બધાય ભાવના ભાવવાની છે. ક્યાં બોલે છે? કઈ નહીં, સર્વમંગલ તો કહી દે.
સર્વમંગલ માંગલ્યમ સર્વકલ્યાણ કારકમ પ્રધાનમ સર્વધર્માણામ ધર્મમ જય.
ગ સા રે ગ રે ગ રે ગ સા.
વંદે ગણીવરમ, વંદે ગણીવરમ.
ગણીવરમ વંદે ગણીવરમ વંદે ગણીવરમ વંદે ગણીવરમ.
મહાવીરની વાણી તો ગણધરમાં ગુંજી છે, ને ત્રિપદીના ફૂલોથી દ્વાદશાંગી ગૂંથી છે.
મહાવીરની વાણી તો ગણધરમાં ગુંજી છે, ને ત્રિપદીના ફૂલોથી દ્વાદશાંગી ગૂંથી છે.
એ વાણીની સરવાણી મારા આગમમાં સમાણી, ગુરુગમથી સમજાણી, નિજ આતમમાં રંગાણી. હવે થાપે ને આપે, હવે થાપે ને આપે મુનિને પદવી ગણીવરમ. વંદે ગણીવરમ, વંદે ગણીવરમ, અંગે અંગે જ્ઞાન ધરમ, વંદે ગણીવરમ. વંદે ગણીવરમ, વંદે ગણીવરમ, અંગે અંગે જ્ઞાન ધરમ, વંદે ગણીવરમ.
સારે ગરે ગરે ગ સારે ગરે ગરે ગ સારે ગરે ગરે ગ સા ધ સારે ગરે ગરે ગ સારે ગરે ગરે ગ સારે ગરે ગરે ગ સા.
સાગર વર ગંભીર થાશે.